હવામાન વિભાગની મોટી આગાહી. કર્મચારીઓ માટે સારા સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. ઘર બેઠા લોન. ગોબર ગેસ બનાવવા માટે સબસિડી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પીએમ મોદી આવશે ગુજરાત. આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. યુરિયા ખાતરમાં પચાસ ટકા સબસિડી. આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લેવું, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. હવામાન વિભાગની મોટી આગાહી. નવેમ્બર મહિનાના દસ દિવસ વીતી ગયા છે, તેમ છતાં પણ જોઈએ તેવી ઠંડીનો અનુભવ થયો નથી. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વમાં પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી ચારથી પાંચ દિવસમાં ગુજરાતના તાપમાનમાં કોઈ પણ મોટો તફાવત નહીં થાય. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે નવેમ્બર મહિનામાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. ગુજરાતમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાઈ રહ્યું છે. તો હાલ સવારે અને રાત્રે ઠંડક, જ્યારે બપોરે ગરમીનો પણ અનુભવ થાય છે. આમ બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. અમદાવાદમાં હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ રાજ્યમાં ઉત્તર પૂર્વમાં પવન ફૂંકાઈ રહ્યો છે. ચારથી પાંચ દિવસમાં રાજ્યનું તાપમાન યથાવત રહેશે. કર્મચારીઓ માટે સારા સમાચાર. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના સાઠ હજાર બસો પિસ્તાલીસ કર્મચારીઓની જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવામાં આવે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી આપી હતી. પહેલા વિવિધ સંવર્ગના ફિક્સ પગારમાં નિમણૂક કરાયેલા સાઠ હજાર બસો પિસ્તાલીસ જેટલા કર્મચારી અધિકારીઓને ઓપીએસનો લાભ આપવામાં અને સ્વીકારવામાં પણ આવ્યો છે.
આજના સૌથી મોટા khedut samachar. Amreli જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના તેરસો રૂપિયાના ભાવ રહ્યા હતા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો એકાવન રૂપિયાથી લઈને પંદરસો એકતાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો, જ્યારે કપાસની સાતસો મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાનો ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને અગિયારસો બાવન રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે, જેમાં આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટરની સબસિડી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. જે યોજના હેઠળ રાજ્યના પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પર સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે ખેડૂતોને આધુનિક કૃષિ તકનીક આપવામાં આવે અને તેને પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકાશે. ઘર બેઠા લોન, કિસાન ક્રેડિટ કાર્ડ પર સરકાર આપશે ત્રણ લાખ રૂપિયા. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને જ લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર પડશે નહીં, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. ગોબર ગેસ બનાવવા માટે મળશે સબસિડી. સ્વચ્છ ઇંધણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે ગોબરધન યોજના અમલમાં મૂકી છે.
જે ગ્રામીણ ક્ષેત્રે સ્વચ્છતા અને ટકાઉ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગોબરધન યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકારે બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવા માટે અને સાડત્રીસ હજારની સબસિડી આપે છે. બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારોને વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય અને રોજગારીના સ્ત્રોતો પણ મળી રહ્યા છે. આજે રાજ્યમાં સાત હજાર બસોથી વધુ પણ બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે, જેના થકી પશુપાલકોની સમૃદ્ધિમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી, જેમાં સફેદ તલનો ભાવ બે હજાર છસો રૂપિયાથી લઈને બે હજાર આઠસો રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તલ કાળા તલનો ભાવ બે હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને બે હજાર છસો સિત્તેર રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. યાર્ડમાં અઠ્યાવીસ મણ તલની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી, જેમાં લોકવન ઘઉંનો ભાવ ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને પાંચસો ઓગણપચાસ રૂપિયા સુધી બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને છસો બે રૂપિયા સુધીનો ભાવ નોંધાયો હતો. પીએમ મોદી આવશે ગુજરાત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાતના પ્રવાસે આવશે. સામે આવેલી માહિતી અનુસાર સાતમી ડિસેમ્બરના રોજ અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આયોજિત બીએપીએસના કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. કેન્દ્રીય મંત્રી ગૃહમંત્રી અમિત શાહ પણ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે, જેમાં દેશ વિદેશના હરિભક્તો આ કાર્યક્રમમાં હાજરી આપશે. આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને પણ મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી, જેમાં આ યોજના હેઠળ નાના વેપારીઓ અને મધ્યમ વર્ગના લોકોને લોન આપવામાં આવતી હતી.
જેમાં નાણામંત્રીએ ટ્વીટ પર આ માહિતી આપી છે. જો તમે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિક કે કરિયાણાના, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હો તો તેવા વ્યક્તિની આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરાવી શકો છો.